આ મંગુડી બાડિયો એકેય નો આયા, ક્યારે આવશે?
કા ભૂયા હું બોલાવી?
એ ઘડીક ઊભી મર, હજી ઓલા બાડિયા ને આવવા દે. તમને બેને હારે સમજાવી ને તઈ તમને ખબર પડશે.
ભૂયા ઈ કેવો ધંધો છે તમે અમને સમજાવવા પડે.
એ તને ન ખબર પડે મંગુડીમાં. આમ જોઈ લે, હવે છે ને આનેથી આપણે રૂપિયા કમાઈશું.
આ તો દાઢી કરવાનો ફુવારો છે, આને તો થોડોક રૂપિયા કમાઈ કોઈ દી. શું આ ફુવારા વેચવાના છે?
એ ફુવારા નથી વેચવાના, આ ફુવારેથી આપણે લૂંટ કરશું, લૂંટ.
આહાહાહા. ભૂરિયા તારી ડગરી છટકી દે છે. આને ફુવારાથી કઈ લૂંટ થાય?
આમ ફેર ફેર,
ઓ ખમજી ભૂરિયા શું થાય છે આવું?
હાથી રે હાથી રે, હમણાં હરકું આવી જાય છે.
મંગુડી કેમ થાય કેમ થાય?
બહુ ખબર આવે છે.
એ ઉપાધિ કરીમાં મંગુડી, ખાલી દસ મિનિટ જ ગવડ આવશે, પછી મેરે આવી જાય છે. અને આમ જો સાંભળો મારી વાત.
હા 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 હા, મારા દીકરા લુગડા ધોવા જવું છે. આ જવું કેમ? મને લાગે છે ને લાય ઓલું સુટકેસ લઈ આવું અને એમાં નાખી દઉં, પછી ધોવા જાવ.
કઈ માર ઘર સામે જ આવે?
બેવું છે બેવું છે તા
નકો મારા ઘર સામે દેખાડો કરે.
કરો જા
આને મારવો પડશે મારે.
અડાડ તો હાથ.
એ મંગો, એવા ગાંડા રે માથાકૂટ કરો માને.
એ કમા કાકા, તમને ન ખબર હોય, અમારો રોડે કાયમ મારી ડેલી બબડા બબડા કરે છે.
એ ભભડાઈ છે તો થાય કરી લીધા તા.
આમ જો તો કમા કાકા, આને એક ખેંચીને ઠીકો ઠોકીને એમણે મારે
તો તો
આ ગાંડાને કોણ સમજાવે? ફેરે ખેંચી છે એમણે બધાય.
તારું કન્યા
તારું કન્યા જોડ કરી દઉં.
અડાડ તો એક રેડું હોતા રે ગઈ.
અડાડી ગયા રો ઠીકા ભેગો અમને પતાવી દે અમને. એ હમું બોલે નહીં.
બોલવું જા માર જા
આ મારવો ન પડે. ના ફીકી ગયો નકરો નહીં.
મારતો
ના ખાઈ ખાઈ આડો ફાટો આમ. થોડું કઈ ખાવા મારે ફીરનો ખાતો ન સમજી ન પડે.
ક્યાં તારા ઘરનું ખાવું?
તારે કોણ ના ઠાકુર કરે?
હા, મારું આ સુટકેસ ક્યાં ગયું?
જામો પડી ગયો જામો. હા હા, આ સુટકેસમાં કેટલોક માલ હશે. લાય ઓલી મંગુડી નહીં આવે ને તો અડધો બઠાઈ લો.
કાપરિયા શું કરે?
એ કાંઈ નહીં, બેસ.
પ્રિયા કઈ હેરવી નથી લીધું ને?
એ હજી ખોલ્યું નથી તારું બાપ.
હે?
હા
ખોલ ખોલ.
એ મંગુડી, કાનિયો નો આવે ને તો આપણે થોડું ફેરવી લઈ.
મારે બતાવો, મારે બતાવો.
એ અરે મર પે
આ વાહેલા મારે શું કરવું બોલ્યા?
તે તારા બાપ આમાં ગાભા જ નીકળ્યા છે, પૂછ મંગુડી ને.
એમ ગુડી.
હા, આપણને એમ કે કમલો પૈસા લઈને નીકળ્યો, આ તો હરેલા ગાભા લઈને નીકળ્યો.
તે આમ જો મંગુડી, હિંમત હારવાની નથી થતી. આવું તો ધંધામાં રે. હાલો હો ના ધંધે પાછા લાગી જાવ. હાલો કાન્યા.
ભાવનગરમાં ખુજલી ગેંગે કરી બે લાખની લૂંટ. હા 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 હા, માણસો જોને આ ચોરીયું કરવા હાટું કેવા કેવા આઈડિયા કરે છે. આ તો સારું છે હજી આ ગામડામાં નથી આવતા, નકર આ ગામડાના ભોળા માણસોનું શું થાય?
આ મારો ગામમાં હાલવા નથી જતો, ધોકા લઈને આડો ફરજ છે. મરતોય નથી, આખા ગામમાં આટા મારતો હોય.
હા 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 હા, મારા બેટાની ગવાડ ઉપડી છે ને.
લે, મારો બેટો મારો બુસ્કોટ ક્યાં?
સાહેબ, હું તમારી પાસે આવતો હતો ફરિયાદ કરવા.
કા
મારું સુટકેસ ચોરાઈ ગયું
ક્યાંથી ચોરાણું?
આ બજારેથી.
એમ કેમ કરતા?
મંગુડી અને ગાંડો બે માથાકૂટ કરતા હતા ને, કે હું જો જોવા તે મને ખંજોળ આવતી હતી ને, કે મેં સુટકેસ હેઠું મૂક્યું અને કોક લઈ ગયા.
તમને શરીરની એવી એલર્જી છે? ક્યારે પેલા આવી ખંજોર આવી હતી?
ના ના, શહેર જ આવી.
સાહેબ, મારો બુસ્કોટ ચોરાઈ ગયો.
તો એમ કેમ કરે?
સાહેબ, એટલી બધી ગવડ આવે ને રહેવાતું નથી.
તમને કઈ સાંભળીનો રોગ છે?
ના ના, હું હાલ્યો જતો હતો અને ગાંડો બજારે રસ્તો રોકતો હતો, એમાં મને થોડી ગવડ, એટલે ગવડ મેં બુસ્કોટ કાઢી નાખ્યો તો બુસ્કોટ ચોરાઈ ગયો.
મારી બેટી આ ખુજલી ગેંગ રહી ને એ ગામડે પહોંચી. માજો તારા કેસમાં ગાંડો હતો અને આમના કેસમાં ગાંડો હતો, પણ હવે રહ્યું ને આ ખુજલી ગેંગ મારા હાથમાંથી સટકી નહીં શકે. આમ જો,
અરે કાન્યા, હજાર તારા, મંગુડી આ હજાર તારા અને હજાર મારા.
હા, પૈસાનો ભાગ તો પાડવાનું, પણ ભૂલી આપણે કયા એરિયામાં જઈશું?
એ પોપટ પરામાં.
તો હાલો હાલો, રાશી જોવો.
આમ જો, હાલો આ શેરીમાં ઓલા પોપટપરામાં જવું છે. મને છે કે ઓલો ગાંડો રહ્યો ને ઈ સોર હારે હોવો જોઈએ. ઈ ગાંડાને આપણે પકડી લઈશું ને અને સોર હાથે હાથે આપણને હાથ આવી જશે. આમ જો, હું અહીં બેઠો છે. અરે પેમલા, મેં તને કીધું ને એમ કરજે બરોબર, અને ટેમે આવી જજે પાછો.
હા
તમને યાદ છે ને શું કરવાનું?
હા.
હા, એમ
એ બેતા ને આ ગાંડો મારો રહ્યો ને બધાને બીવરાવે છે.
તમારી વાત હાચી છે, પણ આ ગાંડાનો શું ભરોસો?
ના ના, એ બધાને એમ કરે છે.
આ મારા બેટાની બીજી ગેંગ કઈ, પણ ઈ હાથ મારે ને ઈ પેલા મારે હાથ મારી લેવો છે.
ક્યાં જા દીકરા? આમાં કેટલા સામેલ છો હે? બોલ કમલા, એ ભીમલા, અહીં આવો. બોલ બોલ કહું છું. હમ હમ ઓળખેસ મને? હે, ઓળખેસ તું મને?
સાહેબ તમે?
તમને પકડવા હાટું જ આ બધું મારે કરવું પડ્યું. મારો દીકરો ધંધો કાંઈ કરવો નથી અને આઈડિયા કેવા તને મગજમાં આવે કા? બોલ, બીજું કોણ હે ભેગું? બોલ બોલ.
સાહેબ કહું કહું મને એકને હું મારો, ઓલી ગાડીએ ભેગી છે.
પાછી વાત, પાછી વાત.
ઓય બાબા રે, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા રે, ઓય બાબા રે, ઓય બાપા રે, ઓય બાબા રે. એ સાહેબ બે નથી, કાન્યો ભેગો એ.
તારી જાતનો કાનિયો. આ ભીમલા, ઓલે કાશીને પકડો તમે.